અને મિત્રો સામે દેખાય ને એની પર આપણને જવાનું સિક્યોરિટી અલાઉ નથી કર્યું. તો આની અંદર બાઇક પણ મેકેલા છે. જો આ કિલ્લાની અંદર પહેલાં એની અંદર જ ઘોડા રાજાના એ બધા રહેતા હતા, પણ અત્યારે આપણા ઘોડા અંદર મેક્યા છે બાઇકને એવું. તો મિત્રો વરસાદ રૂકવાનું નામ નથી લેતો અને વરસાદ ભાઈ એકદમ તડાતૂડ વરસાદ ચાલુ છે ને હમો વિડીયો એટલો બધો આપણે ખાસ બનાવવાને મજા જ ના આવી વરસાદની. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. અને ભાઈ ઘણા દિવસ પછી આપણે વિડીયો લઈને આવ્યા છીએ અને અમે બે લોકો આવ્યા છીએ. શું પ્રકાશ, મોજમાં?
હા, મોજમાં.
તો હું ને પકો બે આવ્યા છીએ અને તમને આજે રાજા નહેરસિંહનો કિલ્લો દેખાડવા આવી છીએ, કારણ કે આપણે જ્યાં રહીને અહીંયાથી ત્રણ કિલોમીટરની દૂરી પર છે. અને તમે જો મસ્ત મજાનું કિલ્લોનો વ્યૂઝ આવે છે. તો આપણે અંદર જઈશું અને શું આપણે એન્ટ્રી ટિકિટની જો પ્રાઇસ છે હું તમને કહીશ, અને આપણે અંદર શું શું વસ્તુ છે બધું આપણે આજે આ વિડીયોમાં જોઈશું. તો હાલો વિડીયો સાથે બને રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂર કરજો. હાલો આપણે સીધા અહીંથી અંદર. તો મિત્રો આ છે આપણે એન્ટ્રી ગેટ, જો કે એક દ્વાર બનાવવામાં આવ્યો છે અને અહીંથી ત્યાં સુધી આ કિલ્લો ફેલાવવામાં આવ્યો છે. બહુ મોટો કિલ્લો નથી, નાનો છે. અને આ ઉપર જવાની આ સાઈડમાં તમને દેખાય ને આ સીડીઓ છે. તો આ એક ગેટ છે અને બહુ મસ્ત મજાનો બનાવેલો છે ભાઈ, જબરજસ્ત. અને અને મિત્રો આ કને છે ને પહેલાંના રાજા લગભગ સિક્યોરિટી ગાઈડ ઊભા રાખતા હોય છે. અને હાલો હું તમને ગેટ બતાવી દઉં. ગેટ છે લાકડાનો અને આ છે લાકડાનો પહેલાંના જે રાજા મહારાજા યુઝ કરતા હતા. અને આ કિલ જેવા જે ભાલા જેવી અણીયું છે અહીં તમને જોવા મળે છે. અને આ પહેલે આ પહેલાં આ ભાલા જેવું અણિયું છે ને અહીંયા પહેલે હાથી વગેરે છે આક્રમણ ના કરે એ માટે આ કિલ જે છે એ રાખવામાં આવતા હતા ગેટમાં પહેલાંના રાજા જે મહારાજા હતા એ પ્રમાણે. અને આ છે જે પક્કો બેઠો એમની સાઈડમાં આ લગભગ એમનું સ્વાગત જે પણ બહારથી લોકો આવે, જે રાજાના ખાસ મહેમાન હોય એ સ્વાગત માટે અહીં કને લગભગ સૈનિકો ઊભા રાખતા હતા એમનું સ્વાગત કરવા માટે બે તરફ છે. તો આપણે પહેલાં અંદર જઈશું. હજુ ટિકિટની તો આપણને કોઈ પૂછ્યું નથી, ના ટિકિટ લે તો મફતમાં આપણે રખડી લઈશું. અને આ છે મસ્ત મજાનું મિત્રો ઉપર આપણે એક બાલ્કની જે ઉપરથી અહીંથી જે રાજાના મહારાજા આપણે જે એન્ટ્રી કરતા હતા ને તો અહીંયાથી અહીંથી ઉપર ઉપર એમના માથે ફૂલ વરસાવવામાં એવું કહેવામાં આવશે કે ઉપરથી સ્વાગત એમનું કરવામાં આવતું હતું. અને હા, અને અહીંથી એક નાની એવી સીડી જાય છે, કારણ કે આપણને અમે પૂછી જોઈએ ઉપર જવા દેશે તો. અને જો તમે મસ્ત મજાનું છે અને એક બાલ્કની જેવું અંદર ખીડકી છે. તો મિત્રો આપણે ટિકિટ છે ને ઓલમોસ્ટ લઈ લીધી છે. વીસ રૂપિયાની એક ટિકિટ પડી છે અને મારીને પક્કાની જે કે પક્કાને હું લાવ્યો એટલે મારે તો એમની ટિકિટ દેવી પડે, એટલે આપણે વીસ રૂપિયાની યાની કે ચાલીસની બે ટિકિટો લઈ લીધી છે. અને ત્યાંથી આપણે શરૂઆત કરીશું હું તમને કહું તો અંદર તો કોઈ એટલું બધું માણા નથી, નાનો કિલ્લો છે ને એટલે કોઈ એટલા બધા ટુરિસ્ટ ફરવા માટે અહીં નથી આવતા. તો પહેલાં હું તમને હાલો અહીંથી અંદર તમને દેખાડું શું શું વસ્તુ અહીં જોવા મળે છે. અને આ એક સીડીયું છે મસ્ત મજાની, જો તો અહીંથી આપણે ચડી જઈશું ઉપર.
તો મિત્રો આ છે આપણે ઉપર ચડીને જે કે આ તમે જુઓ ને તો સાઈડમાં મસ્તનો વ્યૂ છે. અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ઓલમોસ્ટ, અને વરસાદના તો આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ તો વરસાદે હારે થયો છે. જો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો છે. અને જો આપણે આ એક પેડ છે મસ્ત મજાનું, અને આ ચારો તરફ તમે જુઓ ને તો બાઉન્ડ્રી છે કિલ્લાની. અને સામે જે તમને પડદા દેખાય ને એ આપણે હરિયાણા જે ટુરિસ્ટ માટે અહીંયા એક હોટલ બનાવવામાં આવી છે, કારણ કે અહીંયા વિડીયો અલાઉ આપણને નથી કરતા, એટલે આપણે અહીંયા નહીં જવી. અને એટલા બધા તો લોકો અહીં છે નહીં, તમને જો ખાલી એકદમ દેખાતું હશે. અને આમાં હું ને એક પ્રકાશ, જેમ રાજા મહારાજા હોય એમ એ રીતના હું ને એક પ્રકાશ બે રખડવા આવ્યા છીએ. અને ભાઈ આપણે અમારા ઘરથી ત્રણ કિલોમીટર દૂર ઉપર, અને ભાઈ જેટલું બોલું ને તો એટલો અવાજ આની અંદર ગુંજે છે, બહુ મસ્ત મજાનો છે. અને એક જૂનો હિંચકો યાની કે ઝૂલો પણ છે, હું તમને દેખાડું. એ તો આપણે ખબર નથી કે રાજા મહારાજાના સમયનો એ ઝૂલો છે, પણ હું તમને દેખાડું તો ભાઈ મસ્ત મજાનું પહેલાના રાજાએ ડેકોરેશન કરેલું છે. અને લગભગ હમણાં આપણે ગૂગલથી માહિતી લઈશું આ કિલ્લો કઈ સાલમાં બન્યો હતો અને કોને આ કિલ્લાનું નિર્માણ કરેલું હતું. હું તમને હમણાં ઘડીક રહીને બતાવીશ. અને પહેલાં હું તમને આ બધો કિલ્લાની પહેલાં વ્યૂઝ તમને છે એ બધો દેખાડ દઉં. અને ભાઈ ચેનલ ઉપર ન હોય તો પ્લીઝ દિલ્હીની તમામ વિડીયો હું તમારી સાથે શેર કરીશ, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તમારે જરૂરથી કરવાનું છે, કારણ કે તમારા માટે હું વરસાદનો વિડીયો બનાવવા આવ્યો છું. અને હમણાંથી પાંચ છ દિવસે વિડીયો નહોતો આવતા. અને આ ઝૂલામાં આપણે તમે બેસી પણ શકો છો. જો પ્રકાશ મસ્ત મજાનો ઝૂલા માથે બેસીને ઝૂલે છે. અને ભાઈ જૂનવાળી ઝૂલો છે એમ કહો ને કે ભાઈ તમે જો મસ્ત, પણ અહીંયા છે આપણે જે આના ઝૂલાની અંદર માહિતી કોઈ મારેલી નથી કે આટલી સાલનો આ જૂનો ઝૂલો છે. તો ઝૂલો છે ને ભાઈ જૂનો મસ્ત મજાનો અને લાકડાનો છે, તમે જુઓ ને તો. અને આ આપણને ખબર નથી કે રાજા મહારાજાના સમયનો છે, પણ ક્યાંય લખેલું નથી, હું તમને દેખાડે તો ભાઈ આ છે મસ્ત મજાના. અને આ પિલર તમે જુઓ ને તો જબરજસ્ત લાગે છે. તો હમણાં આપણે ઉપર ઘડી કરીને જાવી, જ્યાં સામે ઉપર ઉપરના ફ્લોર ઉપર જાવી અને પછી હું તમને દેખાડું. તો જો આ મસ્ત મજાની ડિઝાઇન પાડેલી છે અને ડિઝાઇન છે. અને તમે જુઓ ને તો આ કને આ હવા આવવા માટે આ કને બહાર છે. અને બહાર તમે જુઓ ને તો અહીંયા આપણે ગાડીઓનું પાર્કિંગ રાખેલું છે અને એ તરફથી આપણે આવ્યા છીએ. તો અને પછી બીજું તો હું તમને ઉપર જઈને દેખાડું. તો મિત્રો આ છે નાની સીડી અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઉપર. તો હાલો હું તમને ઉપર લઈને દેખાડું અંદર ઉપર શું શું છે. અહીં ઉપર આપણે આવી ગયા છીએ અને મસ્ત મજાનો વ્યૂ તમને સામે દેખાય ને. બહુ મોટો કિલ્લો નથી, નાનો કિલ્લો છે. અને હાલો અહીંથી આપણે હું તમને ઉપર જઈને દેખાડું. તો પહેલાં ઉપર જોવું પડશે, વાંદરા તો છે નહીં ને, ન કે છે ને ભાઈ એ આક્રમણ કરે છે, હામાં થાય છે એટલે. અને જો મસ્ત મજાનો આપણો ભારતનો જે આની શાન છે, તિરંગો લહેરાય છે, જે આ કિલ્લા માથે. અને ભાઈ ઉપરનો અંદરનો નજારો તો એકદમ જબરજસ્ત મસ્ત મજાનો છે. અને આ શું થતું હતું એ મને નથી ખબર ને કે હું તમને કહેત. અને સામેથી અહીંથી મિત્રો વ્યૂ તમને આવશે ને સીધો રોડ ઉપર, રોડનો. અને આપણી વિકી સાઈડમાં ઊભી રાખી દીધી છે. અને આ છે આપણે ગાડીઓ વાહન મેકવાની પાર્કિંગનો એરિયો. અને મસ્ત મજાનું અંદર જુઓ ને તો હજુ એમને એમ આટલા વર્ષો થઈ ગયા. અને આ કિલ્લો મિત્રો, આ કિલ્લો મિત્રો કેટલા વર્ષમાં બન્યો હતો? સત્તરસો ને ઓગણચાલીસ વર્ષમાં જે રાજા મહા નહેરસિંહ જે રાજા હતા એમના પૂર્વજોએ જે બનાવેલો હતો, સત્તરસો ને ઓગણચાલીસની અંદર આ કિલ્લાનું નિર્માણ કરાયેલું હતું. અને ભાઈ આપણને છે ને વરસાદ વિડીયો નહીં બનાવવા દે, કારણ કે વરસાદ રહેશે ને તો આપણે અડધો જ કિલો રખડીએ છીએ, કારણ કે આ તો આપણે અંદર ઊભા છીએ એટલે આપણે પલતા નથી અને આપણો ફોન પણ વોટરપ્રૂફ નથી એટલે થોડીક પ્રોબ્લેમ થાય છે. તો વિડીયો થોડોક મોટો બની જાય ને તો કંઈ વાંધો નહીં, પણ તમને આખો કિલ્લાનો હું જે ટૂર છે હું તમને દેખાડવાની કોશિશ કરી. અને આપણે સામે આપણે અહીંયા જવાનું જે કે સિક્યોરિટી ગાર્ડે જે આપણને ટિકિટ આપી હતી ને એમને ના પાડી છે કે અહીંયા તમારે જવાનું અલાવ નથી, કારણ કે અહીંયા બહારના જે ટુરિસ્ટ લોકો આવે ને એમને આરામ કરવાનો અને હોટલ છે એટલે અંદર આપણે ડિસ્ટર્બ નહીં કરવી, જે બહાર બહારનું આપણે છે એ કવર કરશું. તો ભાઈ આ પ્રકારનો મસ્ત મજાનો વ્યૂઝ તમને જોવા મળે છે. જો દરવાજા આટલા આટલા વર્ષો થઈ ગયા મિત્રો, પણ તમે જુઓ ને છતાં પણ હજુ આ આ જે મટીરિયલ યુઝ કરેલું છે એને પણ કશું પણ નથી થયું. એક નાની તાડ પણ તમને અહીં કને નહીં દેખાય. અને આ હજુ હમણાં લાઇટનું ફિટિંગ હજુ આપણા હજુ હમણાં જ થયેલું છે. ઉપર બલ્બ બલ્બ પહેલાં લાગતો તો અમે એવું કંઈ છે નહીં. અને તમે જો લાઇટના ફોક્સ પણ અહીં લગાડેલા છે. અને મિત્રો આ જે બલ્લમગઢનું જે રાજ્ય છે, જે રાજા નહેરસિંહનો કિલ્લો, એ બલ્લમગઢના શહેરના વચ્ચોવચ્ચ બનાવવામાં આવ્યો છે. અને જે રાજા જે કુળથી આપણે બિલોંગ કરતા હતા, તો તમને કહી દઉં કે જાટ પરિવાર જે છે એમના જે એમના પરિવારથી જે આ એમના રાજા હતા એ બિલોંગ કરતા હતા જાટ પરિવારથી. અને મિત્રો એમને જે આ કિલ્લાના જે રાજા હતા એમને અંગ્રેજો દ્વારા ફાંસી આપવામાં આવી હતી. જે કે રાજા નહેરસિંહ હતા એમને દિલ્હી ચાંદની ચોક છે અહીંયા કને ફાંસી આપવામાં આવી હતી. અને એ અંગ્રેજોના ખિલાફ હતા, કારણ કે જે અંગ્રેજો હતા એમના ખિલાફ હતા અને જે રાજા નહેરસિંહ હતા એ અંગ્રેજોના ખિલાફ હતા. તો કંઈક એટલું બધું આપણે ગૂગલથી જાણકારી નથી આપણે પ્રાપ્ત કરી. તો એમને દિલ્હીની અંદર એમને ફાંસી આપવામાં આવી હતી. ફાંસી કઈ તારીખને આપવામાં આવી હતી હું તમને હમણાં ગૂગલથી બધું જોઈને હું તમને કહીશ. તો ભાઈ વરસાદ ચાલુ છે ને એટલે આપણે હમણાં તો ઘડીક આટલામાં જ રહેવું પડશે. તમે જુઓ ને તો જો વરસાદ ચાલુ છે, મસ્ત મજાનો વ્યૂ અને આવે છે ભાઈ. આ છે જૂનવાણી કિલ્લો. અને મેં તમને સાલનું તો કહી દીધું કેટલા સાલમાં આનું નિર્માણ થયેલું હતું. તો આપણે બલ્લભગઢ છે ને, જ્યાં હું રહું છું અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર છે બલ્લભગઢ શહેર. તો અહીં તો અમે આવતા હોય, પણ આપણે હજુ પહેલી વખત અહીં વિઝિટ કર્યું છે. ત્રણ ચાર વર્ષથી હું રહું છું, પણ આપણે પહેલી વખત અહીં વિઝિટ કર્યું છે. તો હજુ ઘણું તો તમને દેખાડવાનું છે. આ વિડીયો લાંબો નહીં કરવી, અમને વરસાદ રહે પછી આપણે નીચે ઉતરવી અને તમને બધું હું દેખાડું. બાલ્કની છે જે કે દ્વારના ઉપરનો જે ભાગ છે એ છે. તો તમે જો મસ્ત મજાનું પહેલાંના રાજા મહારાજાએ ડેકોરેશન કરેલું છે. અને હું તમને દેખાડું તો પિલર મસ્ત મજાના છે. જો આપણને આપણે પહેલી વખત આપણે વિઝિટ કર્યું છે અને પિલર જોવામાં આવે ને તો મસ્ત મજાના સુંદર તરીકે અને આ આનું જે છે કામ કાર્ય કરેલું છે. અને ભાઈ વરસાદ તો ચાલુ છે, તો વરસાદ જેવો ધીમે રહે ને હું તમને હમણાં નીચે જઈને દેખાડું. અને આમાં છે ને મિત્રો, એટલે મ્યુઝિયમ નથી બનાવવામાં આવ્યું, કારણ કે આ રાજા મહારાજાને એટલા બધા આગળ પડતા નહોતા, પણ આપણા દેશ માટે જે દેશને બચાવવાની કોશિશ કરી હતી એમને, જે એના રાજા હતા, પણ એમના વિશે કાંઈ એટલું બધું આપણે લોકો જાણી નથી શક્યા. અને બીજું ઘણું બધું છે આની અંદર, તો જેટલું પણ હશે હું તમને દેખાડી. અને જે એના રાજા હતા, આપણે દેશ માટે બલિદાન આપેલું છે એ રાજા નહેર સિંહ. અને મિત્રો બહાર એક જે રાજા મહારાજાનું સ્ટેચ્યુ લાગેલું છે ને, હું તમને હમણાં આપણે જવીને પછી એ સમયમાં હું તમને દેખાડું, જે ઘોડા પર બેસીને એમનું સ્ટેચ્યુ મસ્ત મજાનું બનાવેલું છે અને હજુ હમણાં જ બનાવેલું છે, કારણ કે લોકો જેટલા પણ ટુરિસ્ટ આવ્યા ને એમને જોવા માટે કોણ હતું આનો રાજા, તો એ સ્ટેચ્યુ બહાર બનાવેલું છે. તો હું હમણાં તમને દેખાડું. વરસાદ બંધ રહે ને તો કંઈક આગળનું કામ કાર્ય, આપણું વિડીયોનું કામ કાર્ય ચાલુ થાય. તો હાલો અહીંથી સીધા નીકળશું. હે હા, તો આ એક સીડીયું બનાવેલી છે, નાની એવી સીડીયું છે ને અહીંથી આપણે જઈશું નીચે.
આ બે.
અને મિત્રો અહીંથી વ્યૂઝ હું તમને દેખાડું તો અહીંથી ને પણ જોરદારનો વ્યૂઝ આવે છે. અને આપણે ઓલું તો અંદર તમને મેં દેખાડી દીધું જે ઝૂલો ને એવું હતું. તો જેટલું પણ હું તમને આ દેખાડી છે, મને આ કિલ્લાની વિશે કોઈ જાણકારી એટલી બધી છે નહીં, પણ હું આ કિલ્લાની અંદર જે આપણે આવ્યા ને પછી મેં ગૂગલ તરીકે જે ગૂગલનો મેપ છે એની અંદર મેં આ કિલ્લાના વિશે થોડી ઘણી માહિતી લીધી, કેટલા વર્ષમાં બન્યો તો એ પણ બધું પણ મેં તમને કહી દીધું. અને ભાઈ વરસાદ પણ તમે જુઓ ને, આમ જો હજુ સાંટાને બધું ચાલુ જ છે. બે બે લોકો આરામથી આમાં બે લોકો આવીએ કે આરામથી ચડીએ કે ના ભાઈ આ દરવાજા છે ને મસ્ત મજાના પહેલાંના દરવાજા તમે જુઓ ને, અને આના પર પેન્ટ કરેલો છે અને લાકડાના દરવાજા છે. અને આની અંદર બાઇક પણ મેકેલા છે. જો આ કિલ્લાની અંદર પહેલાં એની અંદર જ ઘોડા રાજાના એ બધા રહેતા હતા, પણ અત્યારે આપણા ઘોડા અંદર મેક્યા છે બાઇકને એવું નહીં પ્રકાશ મસ્ત મજાનો. અને ભાઈ આ પેડ છે તમે જુઓ ને, અને સામેનો જે છે એ આપણે હોટલનો જે રૂમ છે એની અંદર અત્યારે એસી અને કાચને એવું લગાડી દીધું છે. અને તમે જુઓ ને તો આની અંદર આપણે જવાનો અલાઉ નથી, પણ તમને સાઈડમાં આમાં શું શું છે એ દેખાડું. તો આ છે, આની અંદર લગભગ મને એવું લાગે છે ને તો આની અંદર પહેલાં રાજા મહારાજા જે એમના ઘોડાને એવું હતું એ આમાં મેકતા છે, જે કે ઘોડા બાંધવાનો લાગે તો એવું જ છે કે આની અંદર. અને એક મિત્રો અહીં પણ ગેટ, તો આની અંદર તો આપણે નહીં જઈ શકીએ કારણ કે મેં તમને કહી દીધું. અને આ પણ એક નાનો દ્વાર બનાવવામાં આવ્યો છે અને આ એનો પાછળનો ભાગ છે, હું તમને કહું ને તો આ એનો બેકનો ભાગ છે પાછળનો. તો હાલો આપણે પાછા અંદર જઈશું. હે, અને મિત્રો આ ગેટની તમે કારીગરી જુઓ ને તો પહેલાંના રાજા મહારાજાના કારીગરો એવા હતા, પણ જો તમે જે આપણે મચ્છી છે, મછલી એ ટાઈપનું આ કને મસ્ત મજાનું બે તરફ મછલી રાખી છે ને એના વચ્ચોવચ્ચ આ ગેટ બનાવવામાં આવ્યો છે. અને હા એ તો હજુ હમણાંનું લખેલું છે. તો હાલો આપણે સીધા પછી અંદર જઈશું. અને આ એક ગેટ છે, અહીંથી પહેલાંના રાજા સૈનિકો જે અહીં કને ઊભા રાખતા હતા ને આ ભાઈ ગેટ છે, આ બીજા નંબરનો ગેટ છે. અને તમને એ પણ હું દેખાડું, આ પણ લાકડાનો ગેટ છે. અને આ સામે આપણે જ્યાંથી આવ્યા આ ઈ ગેટ છે. તો આના લગભગ ગેટ મને અંદાજમાં તો એક ગેટ આ છે અને એક ગેટ આ છે. તો તમે આ બે ગેટ આ કિલ્લાની અંદર આવેલા છે. અને તો આની અંદર આપણે જાજુ બોલવા જઈએ ને તો એકદમ અવાજ જાજો ગુંજે છે મિત્રો. તો મેં તમને આ તો દેખાડી દીધું અને આખો કિલ્લાનો વ્યૂ જ છે. વરસાદ આવવાની ફૂલ શક્યતા છે, એ મોર આપણે ઘરે પહોંચી જવી અને તમને દેખાડું ને તો અમે આ લાસ્ટ હું તમને વ્યૂ દેખાડું છું, પછી આપણે વિડીયોની કરવી એન્ડ. આ કિલ્લાની વિશે આપણે એટલું બધું કાંઈ જાણતા નહોતા, પણ જે રાજા નહેરસિંહ છે એમના પૂર્વજે આ કિલ્લો મેં તમને કહી દીધું સત્તરસો ને ઓગણચાલીસમાં એમને નિર્માણ કરાવ્યું હતું રાજા નહેરસિંહના પૂર્વજોએ. તો હાલો હવે આપણે અહીંથી ધીમે ધીમે નીકળવાની કોશિશ કરશું. અને આ ભાઈ બધું મેં તમને દેખાડી દીધું. તો મિત્રો હાલો વરસાદ ચાલુ ના થાય મોર આપણે નીકળી જઈએ ને પક્કા હેલ્મેટ લઈ લીજે આપણું હો. અને હમણાં મેં તમને સ્ટાર્ટિંગમાં દેખાડ્યું ને તો આપણે ઉપર જઈને જોયું નથી, તો અંધારું છે છતાં પણ આપણે લગભગ બત્તી ભલે આપણે કરવાની થાય લાઇટ ફોનથી, પણ આપણે ઉપર જઈને તમને દેખાડું. અહીંથી જે આ સ્વાગત એરિયા છે એના પર હું તમને જઈને દેખાડું. હાલો તો પક્કા હાલ આપણે તો મારી હારે રહેજો હો ભાઈ, તું વાંહે રહેજે, મને લાગે છે બીક તો ભાઈ. અને અહીં મિત્રો નાની એવી રહેજો, હું તમને લાઇટ કરીને દેખાડું. અને મિત્રો આ તમે સીડી જુઓ ને તો અહીંથી પણ એ સીડી આપણે લગભગ ઉપર જેલી છે. હા, તો એક અહીં પણ સીડી છે અને એક અહીં પણ સીડી છે. તો હાવ આપણે એક સિંગલ માણા આપણે આની અંદર જઈ શકે એવડી સીડી અહીં કને બનાવવામાં આવી છે. અને આપણે એવું કહેવતમાં આવશે કે જેટલા પણ કિલ્લા છે ને સીડીઓ નાની રહેશે, કારણ કે કોઈ પણ આ કિલ્લા પર આક્રમણ કરે ને તો ઉપર એક એક બે બે કરીને સૈનિકો ઉપર જઈ શકે, કારણ કે જાજી આપણે એકદમથી આક્રમણ ના કરીએ તે માટે નાની નાની સીડીઓ નાની નાની જગ્યા અહીં કને બનાવવામાં આવતી હતી. તો હાલો હું તમને આની ઉપર જઈને બતાવું.
તો મિત્રો આપણે ઉપર આવી ગયા છીએ અને લાઇટ ચાલુ કરવી પડી છે, કારણ કે બહાર વરસાદ હજુ બે વાગે છે અને બહાર વરસાદ છે ને એ ચાલુ થઈ ગયો છે અને અંધારું અંધારું થઈ ગયું છે. તો અહીંથી છે ને તમને સામેનો વ્યૂઝ મસ્ત મજાનો દેખાતો હશે, કારણ કે અહીં પણ એક જે બારી ટાઈપનું છે એ રાખવામાં આવ્યું છે. અને તમે જુઓ ત્રણ દ્વાર હશે, એક ને બે ને ત્રણ. તો અહીંથી છે ને જે ઉપર આપણે અહીંથી કોઈ રાજા રાજા મહારાજાના ખાસ મહેમાન હતા એ નીકળે ને તો અહીંથી ફૂલ બરસાવા એમને એમને એમનું સ્વાગત કરવા માટે અહીં કને જે સૈનિકો ઊભા રાખતા હતા. અને મસ્ત મજાનું અંદર તમે જુઓ ને તો હજુ કંઈ પણ અને હજુ થયું નથી અને હજુ એમને એમ પથ્થર જે પહેલાંના છે, જો અંદર તમને દેખાય ને તો અંદર વ્હાઇટ કલરનો ચૂનાથી આનું જે છે કામ કરવામાં આવ્યું છે મસ્ત મજાનું. તો હાલો એક સાઈડ ઓલી સાઈડ હું તમને દેખાડું તો ભાઈ અંદર જવા માટે આપણને લાગે છે બીક, તો અંદર છે ખતરનાક અંધારું. તો હું તમને અને એક મેં તમને બારી ત્યાંથી દેખાડી અને એક અહીં કને છે, કારણ કે અહીં પણ બહારથી કોણ કોણ જે છે કોઈ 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 છે કે નહીં બહારથી જોવા માટે પણ એક અહીંથી આ બારી રાખવામાં આવી હતી. અને વરસાદ મિત્રો એકદમ ફૂલ ચાલુ થઈ ગયો છે, તમે જુઓ. તો આપણે જ્યાંથી આપણે એન્ટર કર્યું આ ઈ ગેટ છે, તો અહીં પણ એક બારી રાખવામાં આવી હતી. અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. સ્વાગત માટે એવું કહેવામાં આવશે કે ઢોલ ને નગારાની સાથે અહીં કને બે તરફ જે બહારથી કોઈ એન્ટર કરતું હતું તો એમના માટે અહીં સ્વાગત માટે અહીં કને બધું રાખવામાં આવતું હતું. અને આ છે આપણે ગેટ, હમણાં અહીંથી આપણે એન્ટર કર્યા હતા, મેં તમને દેખાડી દીધો. તો ભાઈ જો બહારનો વ્યૂઝ કંઈક આવો છે ને હમણાં લગભગ આપણે અહીંથી તો જવાશે જ નહીં. અને આ છે ગાર્ડન, ગાર્ડન પ્રકારનું બનાવવામાં આવેલું છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે પક્કા ચીમ જઈશું આપણે. તો મિત્રો વિડીયો મને જેવો આવડ્યો ને એવો મેં વિડીયો બનાવ્યો છે. ને હજુ તમને તો બધાને ખબર છે કે હજુ આપણે વિડીયો બનાવવાનું શીખવી છીએ, તો જેવો આવડે એવો વિડીયો મેં તમને બનાવીને દેખાડ્યો છે. અને ભાઈ આ છે બલ્લમગઢની જે કે રાજધાની કહેવાય બલ્લમગઢની, એ રાજાનો મહેલ જે કે મેં તમને દેખાડી દીધો. અને હું તમને કેટલાય હું રાજાના મહેલ હું તમને દેખાડું છું, દિલ્હી, આગ્રા બધું હું પણ તમ તમારી સાથે શેર કરવાનો છું. પણ આપણે જાજે વિડીયો કેમ નથી લાવતા, આપણે ફોન થોડોક જૂનો પડે છે અને વિડીયો બનાવવામાં પ્રોબ્લેમ થાય છે, કોઈ વિડીયો એડ થાય કોઈ નથી થતી, એ પ્રકારનું છે. તો જ્યારે આપણે ફોન મારો નવો આવી જાય ને પછી હું તમને દિલ્હીથી આપણે વિડીયો સ્ટાર્ટ કરશું, લાલ કિલ્લાથી અને જામા મસ્જિદ બધું તમને અહીંના કિલ્લા હું તમારી સાથે વિડીયો બનાવી શેર કરીશ. તો મિત્રો ચેનલ પર ન હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ જરૂર કરવાનું છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનો છે. અને વરસાદની વાત કરવી ને તો વરસાદ લગભગ રોકાય એમ નથી. તો આપણે તો આવ્યા હતા જોવા માટે મસ્ત મજાનો કિલ્લો, પણ ભાઈ વરસાદ આવી ગયો ને હવે અહીંથી નીકળવું કેમ એ હવે વિચારવું પડશે. કાં તો આઈને બે આવવું પડશે અને કાં તો પલતા પલતા ઘરે જવું પડશે. ત્રણ કિલોમીટર અહીંથી અમારું ઘર છે, દૂર છે. તો મિત્રો વરસાદ રૂકવાનું નામ નથી લેતો અને વરસાદ ભાઈ એકદમ તડાતૂડ વરસાદ ચાલુ છે ને હમો વિડીયો એટલો બધો આપણે ખાસ બનાવવાને મજા જ ના આવી વરસાદની. તો આપણે વરસાદના નીચે અત્યાર સુધી અંદર હતા, પણ આ પકો મને લઈને આવતો રહ્યો અને હલવાડ દીધો. તો જો હેલ્મેટ પહેરવું પડ્યું છે, આ બાલ ખરાબ ના થઈ જાય એ માટે. તો અમે ઊભા છે. હવે વરસાદ ક્યાં સુધી રહેશે હજુ રાજા નહેરસિંહનો જે સ્ટેચ્યુ છે એ તમને દેખાડું, પણ વરસાદ બંધ થાય પછી આપણે અહીંયા જઈએ. તો વરસાદ જોવો તો આમ જો મિત્રો એકદમ ફૂલ, અને આ પાર્કિંગ એરિયો છે ને ગાડી બધી પડી છે. શું પ્રકાશ, વરસાદની વરસાદની મોજ ને.
હા ભાઈ, વરસાદની મજા ના મજા મજા
અને ભાઈ વરસાદનું પાણી તમે જુઓ ને તો એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યૂઝ આવે છે. પણ હેલ્મેટ પહેરવું પડ્યું, પણ હમણાં ઘડીક વરસાદ બંધ થાય ને પણ હું તમને દેખાડું, કારણ કે એ સ્ટેચ્યુ તમને હું દેખાડ્યા સિવાય અહીંથી જઈશ નહીં. અહીંને ભલે પલ્લી જવાનું થાય, હેલ્મેટ પણ ભલે પહેરી રાખવાનું થાય, પણ હું તમને દેખાડી જરૂર. તો મિત્રો આ છે રાજા નહેરસિંહનું સ્ટેચ્યુ જે કે બનાવવામાં આવ્યું છે. હજુ હમણાં કદાચ આપણે નવું આ સ્ટેચ્યુનું નિર્માણ થયું છે, જે કે આ કિલ્લાના રાજા હતા રાજા નહેરસિંહ. તો જો મસ્ત મજાનું ઓલી બાજુથી રોડ સાઈડમાંથી પણ આપણે જઈએ એકવી, પણ અહીંથી આપણે અંદરથી એન્ટ્રી લગભગ નથી, ઓલી સાઈડથી આપણે જવાય. તો અત્યારે તો નહીં જઈએ, વરસાદ ચાલુ છે ને હવે વિડીયો બીડીયો એડિટિંગ એડિટિંગ કરવાનું છે, એટલે આપણે સીધા ઘરે નીકળશું. હવે આ તમને દેખાડવા માટે અત્યારે ઘડીક આપણે કલાક સુધી ઊભા રહ્યા. તો આ છે રાજા નહેરસિંહનું સ્ટેચ્યુ અને ઘોડામાંથી સવાર છે. તો આ છે પાર્કિંગ એરિયો, નહીં પકા? તો હાલો આપણે મિત્રો હવે મળશું આગળના એક નવા વિડીયોમાં. ભાઈ વરસાદ એક કલાક સુધી વરસાદ દીધામ દીધી છે, રોડ ભરી ગયો છે. અમે તો મારી વિકી નીકળે તો સારું, ના કે પછી તો પ્રકાશ ધક્કો મારવા સેટ ખરો. હે પ્રકાશ, ધક્કો મારવા રહીશ ને તું? મેં તો વિકી તો આપણે અહીં પડી છે સામે જો સાઈડમાં, અને આ ગેટ છે રોડની ધારમાં આ ગેટ છે, અને સામે તમને બોર્ડ દેખાય રાજા નહેરસિંહ મહેલ કરીને લખેલું છે. તો હાલો હવે ગુડ બાય ને ટાટા કરશું. જય રાજા નહેરસિંહ. અને આપણે પોલીસ અધિકારીની પણ ગાડીઓ પણ પડેલી છે. તો મળશું આપણે આગળના નવા વિડીયોમાં.
વિડીયોમાં.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. હાલો આગળના એક નવા વિડીયોમાં.